વડોદરા જિલ્લાના સાવલી તાલુકા પોલીસ મથકમાં ફરજ બજાવી ઘરે ફરતા GRD કર્મીનું માર્ગમાં બાઇક સ્લીપ થતા ઘટના સ્થળે મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. સાવલી પોલીસ મથકમાં રાત્રે ફરજ બજાવી રહેલી સવારે સાવલી ઉદલપુર રોડ પરના રસુલપુર ગામે ઘરે પરત ફરતા ચોત્રીસ વર્ષીય GRD કર્મી વિક્રમ ઉદેશી ચૌહાણનું ચામુંડા ફાર્મ પાસે બાઇક સ્લીપ થતા માથાના ભાગે ગંભીર ઈજા થતા ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ પરિવારજનો અને પોલીસને થતા ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જે બાદ સાવલી પોલીસે કાર્યવાહી હાથ ધરી મૃતકના મૃતદેહને પીએમ અર્થે સાવલી તાલુકાના સરકારી દવાખાના ખાતે ખસેડ્યો હતો. તો GRD કર્મીના અકસ્માત મોતની ઘટનાના પગલે પંથકમાં શોક વ્યાપી જવા પામ્યો છે. ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.